આજના સમયમાં આધુનિકતા અને ટેકનોલોજીના લીધે જીવન સરળ થઈ ગયું છે, પણ અત્યાર સુધી પાટણના રાધનપુર તાલુકાના ડામરકા ગામે વીજળી પહોંચી ન હતી. ડામરકા ગામમાં આઝાદીના એટલા વર્ષો પછી પણ અંધારપાટ છવાયેલો હતો. આધુનિક જીવનમાં ગામ લોકોને લાઇટ એટલે શું તેની પણ ખબર ન હતી. જોકે ન્યૂઝ એટીનના અહેવાલને લીધે ડામરકા ગામમાં તંત્રને તાત્કાલિક વીજ પુરવઠો પૂરો પાડવા માટે વીજ મીટર લગાવવાની ફરજ પડી. આજે ગામમાં ઘરે ઘરે મીટર લગાવવાથી લાઇટ આવી જતા ગામમાં અજવાળું પથરાયું છે અને ગામ લોકોના ચહેરા પર સ્મિત જોવા મળી રહ્યું છે. આ સાથે જ ગામ લોકોએ ન્યૂઝ એટીન ગુજરાતીનો આભાર માની રહ્યા છે.
ઘરે ઘરે મીટર નાખ્યા, ઘરે ઘરે લાઇટ આવી અને પંખા, લાઇટું. અત્યારે છોકરા આજ જ જોયા હે, લાઇટ વર્ષોથી નથી અમારા ગામમાં.
અજવાળું ફેલાયું છે તો એ લોકોના મોં પર તમે લાગણી જોઈ શકો છો. અને ન્યૂઝ એટીને અમે જાણ કરી હતી ને એ લોકોએ અમારી મુલાકાત લીધી અશરફભાઈએ, અને જે મીડિયાના માધ્યમથી એમણે ગુજરાત સરકાર સુધી અવાજ પહોંચાડ્યો અને એ અવાજ એમનો પહોંચ્યો અને લોકોને તાત્કાલિક સત્વરે લાઇટ આપવામાં આવી કે ઘરે ઘરે મીટરો લાગી ગયા. જે સિત્તેર વર્ષથી આ લોકો લાઇટથી વંચિત હતા અને એક અહીંના પ્રતિનિધિત્વ તરીકે મેં પણ આમની મુલાકાત લીધી અને હું ન્યૂઝ એટીએનનો અને અશરફભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું અને એમને ધન્યવાદ આલું છું કે અમારો અવાજ ઉપર સુધી પહોંચાડી અને આ લોકોને ઉજાસ અપાયો.
મેં તાત્કાલિક એ જે તે અધિકારીઓને વાત કરી અને મને ખૂબ જ આનંદ સાથે જણાવતા ખુશી થાય છે કે આજે ડામરકા ગામમાં દરેક ઘરે મીટર લાગી ગયા છે અને લાઇટ આવી ગઈ છે.
પહેલા ડામરકા ગામમાં લાઇટ ન હોવાથી વિસ્તારના લોકોને અનેક તકલીફો ભોગવવી પડતી હતી અને અંધારામાં જીવન નિર્વાહ કરવાની તેઓને વારો આવ્યો હતો. ગામ લોકોએ વીજળી માટે અનેક રજૂઆતો કરી હતી, પરંતુ કોઈ નિકાલ નહોતો આવ્યો. ત્યારે ડામરકા ગામના લોકોનો અવાજ બનીને ન્યૂઝ એટીન ગુજરાતીએ સમગ્ર અહેવાલ રજૂ કરતા વીજ જોડાણની કામગીરી માત્ર ત્રણ દિવસમાં જ પૂર્ણ થઈ, જેથી હાલ ડામરકા ગામમાં અજવાળું પાથરતા આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ગામ લોકો પણ આનંદમય બની ગયા છે.
ન્યૂઝ એટીન ગુજરાતી હંમેશા લોક પ્રશ્નોને વાચા આપી અને સામાજિક જવાબદારી નિભાવી રહી છે. ત્યારે દ્રશ્યો બતાવીશ. દ્રશ્યો છે ડામરકા ગામના કે જ્યાં આઝાદીના વર્ષો વીત્યા બાદ આ વિસ્તારમાં લાઇટ નથી, પરંતુ દ્રશ્યો બતાવીશ કે આ વિસ્તારમાં ન્યૂઝ એટીનના અહેવાલ બાદ અસર થઈ છે અને યુજીવીસીએલના અધિકારીઓ તાત્કાલિક અહીંયા વીજ નાખી દીધી. જે ગામમાં બાળકોએ ક્યારે પણ વીજ ઉપકરણો શું છે એ જોયા નતા, પરંતુ દ્રશ્યો બતાવીશ કે હાલમાં આ વિસ્તારમાં અંધારું દૂર થયું થયું અને અજવાળું પથરાઈ ગયો છે. એટલે ચોક્કસ કહીએ કે આ ગામના લોકો વીજળીની લાઇટ જોઈને ક્યાંક ખુશી અનુભવી રહ્યા છે. દ્રશ્યો બતાવે છે જે વિસ્તારમાં હંમેશા કાળઝાળ ગરમીમાં પણ ક્યાંક વૃક્ષોના સહારે હતા, પરંતુ અત્યારની સ્થિતિએ લાઇટ આવી જવાના કારણે ગામમાં પંખા પણ ચાલુ થઈ ગયા છે. એટલે ચોક્કસ કહીએ કે ન્યૂઝ એટીન ગુજરાતીએ જે અહેવાલ પ્રસારિત કર્યો હતો ત્યારબાદ યુજીવીસીએલ વિભાગ દ્વારા તાત્કાલિક ગામમાં ડીપી અને વીજ ઉપકરણો નાખી અને ઘરે ઘરે ક્યાંક મીટર પહોંચાડી દીધા છે. અને અત્યારની સ્થિતિએ ડામરકા ગામ જ્યાં વર્ષોથી અંધકારમય છવાયું હતું, પરંતુ ન્યૂઝ એટીનના અહેવાલ બાદ આ ગામમાં વર્ષો બાદ ઉજાસ ફેલાયો છે અને આ ગામના લોકો ક્યાંક ન્યૂઝ એટીન ગુજરાતનો આભાર માની રહ્યા છે. Ashraf Khan, news eighteen Gujarati, Patan.